નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે આ મીનાવાડા પહોંચી ગયા છે દશામાના મંદિરે. આ સામે જે તમને મંદિર દેખાય છે એ દશામાનું છે. જઈએ અને તમને બતાવું, દર્શન કરાવું, બન્યા રહેજો. તો આવું કંઈક મંદિર છે, જઈએ છીએ ઉપર. જો આ રીતનું આખું મંદિર આપણને જોવા મળે છે મીનાવાડાનું. જય દશામાં. જો આ રીતનું અહીંયા ફોટા પણ લગાવેલા છે. જો આ મંદિર અને ફોટા બધા માનતાના અહીંયા મૂકેલા છે. કરીએ દર્શન આપણે. તો જો મિત્રો, આ રીતની મીનાવાડાની આ દશામાના મંદિરની બજાર જોવા મળે છે. જો તમારે ફોટા પડાવવા હોય તો અહીંયા આવી જાજો. ને જો આ બધા ફોટાની આખી છે અને આ પાછળ આખું મંદિર છે. જો આ મંદિર છે મીનાવાડાનું, માં લખેલું છે ત્યાં, અને આપણે તમને દર્શન કરાયા મીનાવાડા દશા માતાજીના, દશા સુધારવાવાળા માતાજીના, એટલા માટે દશામાં એવું નામ પડ્યું છે મિત્રો. અને જો આ રીતની આખી બજાર તમને જોવા મળે છે મિત્રો. નીચે ભોંયરામાં પણ બજાર છે, ત્યાં પણ તમને લઈ જાઉં, ચાલો એ પણ જોઈએ. બાકી અત્યારે તડકો ફૂલ છે. જો સામે મધ્યાહને તપો છે સૂર્યનારાયણ, સૂર્ય ભગવાન એ પણ આપણી ઉપર પ્રસન્ન થયેલા જોવા મળે છે. એટલે જો તડકો ફૂલ છે. બાકી તો આ રીતની આખી બજાર છે. અને તો અહીંયા તમારે કોલ્ડ ડ્રિંક્સ ને એવું લેવું હોય તો અહીંથી મળશે. આવું બધું છે અહીંયા. તો અને મિત્રો નીચે છે ત્યાં મંદિરમાંથી તમે નીચે આવશો ને એટલે ત્યાં તમને આખી આ બજાર જોવા મળે છે. જો આખી આ બજાર છે બધી વસ્તુઓની. જો અહીંયા તમને અલગ અલગ વસ્તુઓ મળી જશે. આ બધી જો ફોટા તમારે લેવા હોય માતાજીના તો અહીંથી મળી જશે આ બધી વસ્તુઓ. જો અહીંયા તમને ઘડિયાળું લેવી હોય તો મળી જશે. જો અહીંયા આ બધી ઘડિયાળોની આ બધી છે વસ્તુઓ. જો અને અહીંયા પણ ઘણા બધા ફોટાઓ તમને અહીંયા જોવા મળશે, અલગ અલગ માતાજી ભગવાનના દશામાના છે. જો ખાસ મંદિર છે એટલે એમના વધારે હશે. અને અહીંયા પણ તમારે ડિજિટલ સ્ટુડિયો છે. જો સામે દશામાનું ત્યાં મૂર્તિ પણ મૂકેલી છે. જો અને આ રીતનું છે અહીંયા. બાકી હા, બજાર સરસ મજાની છે. જો તમારે ચશ્મા લેવા હોય, આ બધા પાકીટ લેવા હોય, લેડીઝ આઇટમ પણ અહીંથી મળી રહેશે. તમે જો આ લેડીઝ આઇટમ છે તમામ, એ પણ તમે અહીંયા જોઈ શકો છો. જો આખી વસ્તુઓ ઘણી બધી છે આ બજારની અંદર, લઈ શકો છો. જો અહીંયા મિત્રો આ ફિક્સ કિંમત છે રમકડાની, સો રૂપિયા એમ કહે છે. તમારે કોઈ પણ રમકડા લેવા હોય આમાંથી તો તમારે સેલની અંદર ચાલુ છે એમ કે સો રૂપિયાની અંદર તમે આ રમકડા લઈ શકો છો. અને આ બાજુ આ બધી વસ્તુઓ મેં તમને બતાવી એ બધી જોવા મળે છે. જો તો મિત્રો આ છે આપણું મીનાવાડાનું દશામાનું મંદિર. મિત્રો તમને આખું મંદિર મેં દર્શાવ્યું, દર્શન પણ કરાયા છે. તો મિત્રો મંદિર સારું મોટું છે અને આપ ત્યાં આવી શકો છો ચોક્કસથી. ખેડાથી થોડુંક આગળ પડે છે કઠલાલ બાજુ, ત્યાં પણ એ રસ્તાથી તમે આવી શકો છો. આમ અમદાવાદથી પણ વધારે દૂર નથી, તો ત્યાંથી પણ આવી શકો છો. તો તમારે આના દર્શન કરવા હોય તો તમે બધી બાજુથી આવી શકો છો. અને મિત્રો ખાસ બજાર મોટી આપણને જોવા મળે છે. પાછળ પણ બજાર મેં તમને બતાવી, એ બધી બજાર તમને અહીંયા જોવા મળશે મિત્રો. અને માતાજીના દર્શન પણ કરી શકો છો અહીંયા. તો મિત્રો વીડિયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે તમને આવા નવી નવીન વિડીયોની માહિતી મળ્યા કરે મિત્રો. તો વીડિયો પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ મિત્રો નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો.